પાલનપુર નજીક આવેલ બાલારામ પેલેસ ખાતે રવિવારે ભારત પાકિસ્તાન વચ્ચેનું મેચનું ડિસ્પ્લે પર લાઈવ પ્રસારણ બતાવવામાં આવ્યું હતું, જેમાં પાલનપુરના મિત્રોનું ગ્રુપ લાઈવ પ્રસારણ જોવા માટે પેલેસ ખાતે પહોંચ્યું હતું અને સાથે મળી મેચ જોવાનો રોમાંચક આનંદ માણ્યો હતો, જેમાં ભારતનો વિજય થતાં ખુશી વ્યક્ત કરી હતી. પાલનપુર નજીક બાલારામ પેલેસ આવેલું છે, જે અવનવા ઇવેન્ટોનું આયોજન કરવામાં આવે છે. તે જ રીતે રવિવારે ભારત પાકિસ્તાન વચ્ચે મેચ યોજાઈ હતી, જેનું ડિસ્પ્લે પર લાઈવ પ્રસારણ બતાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી પાલનપુરના ડોક્ટરો તેમજ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ દ્વારા આ લાઈવ પ્રસારણ જોવા માટે બાલારામ પેલેસ ખાતે પહોંચ્યા હતા, જ્યાં દિવસ દરમિયાન મેચ જોઈ આનંદ વ્યક્ત કર્યો હતો તેમજ સાથે મળી ભોજન કરી દિવસ દરમિયાન આનંદ વ્યક્ત કર્યો હતો, તેમજ આ મેચ ભારત જીતી જતા ખુશી વ્યક્ત કરી હતી.
મારું નામ પ્રાપ્તિ ત્રિવેદી છે. આજે અમે અહીંયા ભારત વર્સિસ પાકિસ્તાનની મેચ જોવા આવ્યા છીએ. અમે ઈચ્છીએ છીએ કે ભારત જીતે. Thank you.
हम सब यहाँ पे भारत पाकिस्तान मैच देखने के लिए आए, स्पेशली यहाँ पे बालाराम रिसोर्ट में। तो यहाँ पे बहुत अच्छा अरेंजमेंट किया है भारत पाकिस्तान मैच देखने के लिए और यहाँ पे सब लोग आए हैं फैमिली के साथ। यहाँ पे एंजॉयमेंट भी काफ़ी अच्छे से हो रहा है बालाराम रिसोर्ट में और अरेंजमेंट भी काफ़ी अच्छे से किया है and we are loving it.
आप देख रहे हो मैच, क्या लगता है, कौन जीतेगा?
Obviously Indians, obviously India ही जीतेगा।
આજે ભારત પાકિસ્તાનની મેચ છે. અમે અહીંયા બાલારામ રિસોર્ટમાં જોવા આવ્યા છીએ અને ખૂબ જ રોમાંચક મેચ ચાલી રહી છે અને બાલારામ રિસોર્ટમાં બધી સગવડ ખૂબ જ સરસ કરેલી છે. નાના છોકરાઓ માટે પણ છે અને ખાવાનું અને મેચમાં પણ ઘણી મજા છે.
નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર અભિષેક ચૌહાણ, યુરોલોજિસ્ટ, પાલનપુર. આજે અમે બધા ડૉક્ટર મિત્રો આજે ભારત પાકિસ્તાનની જે રોમાંચિક મેચ છે, આપ સૌ જાણો છો કેટલી ઇમ્પોર્ટન્ટ મેચો હોય છે. ભારત પાકિસ્તાન મેચ, આખો દેશ સૌ આપણા ભારતની વિજય માટે પ્રાર્થના કરતો હોય છે. એ જ ભાવના સાથે અને ખેલદિલી સાથે અમે લોકો આજે બાલારામ રિસોર્ટ ખાતે અમારા મિત્રો અને પરિવાર સાથે આ મેચને નિહાળવા આવીએ છીએ. મેચ ખૂબ જ રોમાંચિત ચાલી રહી છે અને આશા કરીએ કે અમારું દિલ જે ધડકે છે અમારા ભારત માટે અને વિજય થાય. આ સાથે જ ભારત માતા કી જય.
મારું નામ ડૉક્ટર હર્ષ ત્રિવેદી. હું જનરલ સર્જન પાલનપુરમાં પ્રેક્ટિસ કરું છું. આ ચેમ્પિયન્સ ટ્રોફી નિમિત્તે પાલનપુરના ડૉક્ટર આઈએમએ તરફથી અમે લોકોએ ભારત પાકિસ્તાન મેચ માટે દેખવા માટે બાલારામ રિસોર્ટમાં આયોજન કરેલું છે.
તમે જાણો છો બધા કે ભારત પાકિસ્તાનની મેચ દરેક જ્યાં પણ હોય ત્યારે બહુ રોમાંચક મેચ થતી હોય છે. એટલે અમે લોકોએ આ વખતે એવો વિચાર કર્યો કે અમે બધા જે ક્રિકેટ રમીએ છીએ અને ક્રિકેટમાં જે ઇન્ટરેસ્ટ ધરાવીએ છીએ એ બધા અમે ભેગા થઈ અને કોઈ સારી જગ્યાએ વ્યવસ્થા કરીએ અને ત્યાં આગળ અમે ડિનર અને સાથે મળી અને ભારતને ચીયર કરીએ. એના માટે અમે બધા અહીંયા આગળ આવેલા છીએ.
ઓકે, આજે જે આયોજન કર્યું છે, તમને શું લાગે છે કે?
હા, 100%. અમારે ભારત સિવાય બીજું શું હોય? ભારત સિવાય, અમારું દિલ ભારતનું છે, એટલે ભારત સિવાય બીજું કંઈ લાગતું નથી જીતે. પણ આ જે પીચ છે એ થોડી ટફ પીચ છે, એટલે મેચ દેખવાની મજા આવશે જેવું લાગે છે, એટલું ઇઝી જીતાશે નહીં.
મહેતા, પાલનપુરમાં રહું છું અને છેલ્લા લગભગ 25 વર્ષથી, જ્યારે આ હોટલ થઈ 30-32 વર્ષથી, ત્યારથી અહીંયા હું આવું છું. એના જે ઓરિજિનલ માલિક હતા એમની સાથે બહુ સારા સંબંધો હતા અને અમે લોકો રેગ્યુલરલી લગભગ દર રવિવારે અમે લોકો અહીંયા આવીએ છીએ. હવે આજે જે પાકિસ્તાન અને ભારત વચ્ચેની જે મેચ છે એનું સુંદર આયોજન અહીંયા કરેલું છે અને અમે બધા મેચ જોઈએ છીએ અને એન્જોય કરીએ છીએ.
आज हम लोग ने आईसीआईसीआई चैंपियनशिप ट्रॉफी का इंडिया पाकिस्तान का मैच का लाइव टेलीकास्ट रखा है। एवरी मैच हमने वर्ल्ड कप भी रखा था, आप लोग ने आके इसका भी किया था, तो यहाँ पब्लिक सपोर्ट बहुत अच्छा मिलता है। एंड आज ये जो डॉक्टर हर्ष भाई है, उन्होंने वो is our one of our regular customer, उन्होंने आज ये पूरा बुक किया हुआ है, मतलब कि 30-40 मेंबर्स को इनवाइट किया हुआ है। प्लस हमारा काफ़ी कॉर्पोरेट भी आए हुए हैं, उन लोग भी आते हैं। एवरी टाइम कुछ भी लाइव मैच होता है, उसका लाइव टेलीकास्ट इधर देता है, क्योंकि पालनपुर का पब्लिक के लिए कि ऐसा ओपन वातावरण में सब लोग आके मैच एंजॉय करो। तो thank you everyone, जो जो भी इधर आया था उनके लिए भी मैं दिल से thank you बोलना चाहता हूँ और हम लोग कंटिन्यूसली ऐसा प्रोग्राम करते रहेंगे।